prayagraj Mahakumbh દરમિયાન જ્યારે એક સંતને ગંગામાં સ્નાન કરતા અટકાવવામાં આવ્યા, તે પછી prayagraj ના તે ગંગા ઘાટ પર જે ચમત્કાર થયો તે જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. જાન્યુઆરી 2025માં prayagrajમાં સદીનો સૌથી મોટો મહાકુંભ યોજાવા જઈ રહ્યો છે. આ મહાકુંભ દર 12 વર્ષમાં એક વાર યોજાય છે, તેથી આ મહાકુંભનું ઘણું મહત્વ રહેવાનું છે. તેમજ મિત્રો, ગંગામાં સ્નાન કરવું મહત્વપૂર્ણ છે અને તેથી જ દેશ દુનિયામાંથી ઘણા લોકો prayagrajમાં આ મહાકુંભમાં પહોંચવા જઈ રહ્યા છે. પરંતુ તાજેતરમાં જે ઘટના સામે આવી છે તેણે સૌને ચોંકાવી દીધા છે, જ્યાં એક સાધુ મહારાજને ગંગા નદીમાં સ્નાન કરવાથી રોકવામાં આવ્યા હતા. મિત્રો, કોઈ પણ મહાકુંભ સંતો વિના અધૂરો છે, કારણ કે તે સંતોના આગમન અને સ્નાનથી જ પૂર્ણ માનવામાં આવે છે. દેશભરમાંથી સાધુઓ મહાકુંભની શરૂઆતના ઘણા દિવસો પહેલા prayagraj પહોંચી જાય છે અને આ ઘટના મધ્યપ્રદેશના મહેશ્વરમાં રહેતા એક સંત રાધાનંદજી મહારાજથી શરૂ થાય છે. રાધાનંદજી મહારાજ દરરોજ સવારે 4 વાગે ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરતા હતા અને તે ભિક્ષા લેવા બહાર જતા હતા. તેમના જીવનકાળમાં તેમણે તમામ સુખોનો ત્યાગ કર્યો અને ઘણી તપસ્યા કરી અને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી. તે મહેશ્વરના કિનારે રહેતા હતા અને જ્યારે તેમને prayagrajમાં મહાકુંભ યોજાવાના સમાચાર મળ્યા ત્યારે તેઓ આ મહાકુંભમાં જવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. તેઓ લગભગ એક મહિના પહેલા મહાકુંભમાં પહોંચવા માંગતા હતા, કારણ કે તેઓ ત્યાં 2થી 3 મહિના વિતાવવા માંગતા હતા. તેમનું કહેવું હતું કે મહાકુંભ એ પવિત્ર સમય હોય છે જ્યાં દેવી દેવતાઓ સ્વયં તે સ્થાન પર હાજર હોય છે. ત્યાં તપસ્યા અને ધ્યાન કરવું અને ભગવાનનું ધ્યાન કરવું ખૂબ જ ફળદાયી છે. બીજે દિવસે રાધાનંદજી મહારાજ prayagraj પહોંચ્યા ત્યારે સવારના 1:30 વાગ્યા હતા. ત્યારે સવારે 4 વાગે સ્નાન કરવાનો તેમનો નિત્યક્રમ હતો. તેથી તેમણે વિચાર્યું કે આજે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કેમ ન કરવું જોઈએ અને તેઓ prayagrajના તે સ્થળે ગંગા ઘાટ પર પહોંચી ગયા. પરંતુ ત્યાં તો ગંગા નદીની સફાઈનું કામ ચાલી રહ્યું હતું અને આ જોઈને રાધાનંદજી મહારાજ ખૂબ જ ખુશ થયા. જ્યારે તે કપડાં ઉતારીને ગંગા નદીની અંદર સ્નાન કરવા આગળ વધ્યા ત્યારે ત્યાં ઊભેલા કેટલાક મ્યુનિસિપલ અધિકારીઓએ તેમને આગળ વધતા રોકી દીધા. તેઓએ કહ્યું કે તમે અત્યારે સ્નાન કરી શકતા નથી, કારણ કે આ સમયે સફાઈનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, prayagrajમાં દરરોજ રાત્રે ગંગા નદીની સફાઈ કરવામાં આવે છે, કેમ કે દિવસે અને સાંજના સમયે યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સફાઈની કામગીરી કરવામાં આવે છે.
રાધાનંદજી મહારાજ ખૂબ ધીરજ ધરાવતા હતા અને તેમણે સફાઈ અધિકારીઓને સમજાવ્યું કે સફાઈની કામગીરી કરવી તે ખૂબ જ સારી વાત છે, પરંતુ દરરોજ 4 વાગ્યે સ્નાન કરવું એ મારો નિયમ છે અને આજે જો હું prayagraj પહોંચ્યો છું તો હું સ્નાન કરીશ. ગંગા નદીમાં જો હું એકલો સ્નાન કરીશ તો ન તો તમારી વ્યવસ્થાને અસર થશે અને ન તો મને કોઈ સમસ્યા થશે. પરંતુ તે અધિકારી અચાનક ગુસ્સે થઈ ગયા અને સાધુ મહારાજને કહેવા લાગ્યા કે તમારે અત્યારે જ શા માટે સ્નાન કરવું છે? હજુ તો આખો દિવસ પડ્યો છે. શું તમને અત્યારે કોઈ માણસ સ્નાન કરી રહ્યો હોય એવું દેખાઈ રહ્યું છે ખરું? શું તમારી અંદર એટલી બધી શક્તિ છુપાયેલી છે કે તમે સવારના 4 વાગ્યે આટલા બધા ઠંડા પાણીમાં તમે સ્નાન કરી શકશો? ખોટે ખોટી વાતો કરવાની તમે બંધ કરો અને અત્યારે જ અહીંથી તમે જતા રહો. મિત્રો, આટલું બધું અધિકારીઓએ કહ્યું ત્યાં સુધી રાધાનંદજી મહારાજ ખૂબ જ નમ્ર અને ધીરજ ધરાવતા હતા, પરંતુ તે અધિકારીના અપમાનજનક શબ્દો સાંભળીને તેમને અચાનક ખૂબ જ ખરાબ લાગ્યું. તેમનું માનવું હતું કે ગંગા નદી પર કોઈનો અધિકાર નથી. ગંગા મૈયા તો ભગવાન શિવની જટાઓમાંથી પ્રગટ થાય છે, જેની અંદર દરેક વ્યક્તિને તેના પાપો ધોવાનો અધિકાર છે અને તેના માટે કોઈ નિશ્ચિત સમય હોઈ શકે નહીં. પરંતુ તે સમયે રાધાનંદજી મહારાજ તે અધિકારીને કંઈ ન કહ્યું અને ધ્યાનસ્થ અવસ્થામાં સામેના ઘાટ પર બેસી ગયા. બધાએ વિચાર્યું કે તે સાધુ મહારાજ માની ગયા છે અને પાછા હટી ગયા છે. હવે જ્યારે ગંગા નદીની અંદર ફરીથી સફાઈ મશીનો શરૂ કરવામાં આવ્યા ત્યારે અચાનક એક ખૂબ મોટી ઘટના બની. તે તમામ મશીનો ચાલુ નહોતા અને એવું લાગતું હતું કે તમામ મશીનો જામ થઈ ગયા હતા અથવા તેમની અંદર ઘણો કચરો ફસાઈ ગયો હતો. અધિકારીઓએ મશીનનું નિરીક્ષણ કર્યું અને તેની અંદરથી કચરો બહાર કાઢવામાં આવ્યો અને બધાને આશા હતી કે હવે મશીનો કામ કરવા લાગશે, પરંતુ જ્યારે મશીનો ચાલુ ના થયા ત્યારે ત્યાંના કોઈ પણ વ્યક્તિ શરૂ કરવા સક્ષમ નહોતું. બધા અધિકારીઓને ખૂબ જ આશ્ચર્ય થયું અને મશીન કેમ ચાલુ ન થયું તે કોઈ સમજી શક્યું નહીં, જેથી મશીનની તપાસ માટે અનેક મિકેનિકલ એન્જિનિયરોની ટીમ બોલાવવામાં આવી. તે તમામ મિકેનિકલ એન્જિનિયરોની ટીમોએ મશીનનું સંપૂર્ણ પરીક્ષણ કર્યું અને જોયું કે મશીન સંપૂર્ણ રીતે કામ કરવાની સ્થિતિમાં છે, પરંતુ તે કામ ન કરવાનું કારણ કોઈ સમજી શક્યું નથી. ત્યારે રાધાનંદજી મહારાજ હજુ પણ એ જ ઘાટ પર ધ્યાનસ્થ અવસ્થામાં બેઠા હતા. તે દિવસે ગંગા નદીની સફાઈનું કામ બંધ થઈ ગયું હતું અને બધાને ખૂબ જ આશ્ચર્ય થયું. તે સમયે મિકેનિકલ એન્જિનિયર જે ત્યાં મશીનનું સમારકામ કરી રહ્યા હતા તેમણે રાધાનંદજી મહારાજને જોયા ત્યારે તેમની આંખો પહોળી થઈ ગઈ. તે રાધાનંદજી મહારાજના ચરણોમાં પડ્યો અને બાબાએ તેમને આશીર્વાદ આપ્યા. પછી તેણે બાળપણમાં બનેલી ઘટના બધા અધિકારીઓને કહેવા લાગ્યા કે તેઓ મહેશ્વરના સિદ્ધ મહારાજ છે, પરંતુ એક વખત જ્યારે મને સાપ કરડ્યો ત્યારે તેમણે તેમના ચમત્કારથી મારો જીવ બચાવી લીધો હતો. ત્યારે ત્યાંના અધિકારીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે સમજી ગયો કે જો તે તેમની દિનચર્યા મુજબ 4 વાગે ગંગામાં સ્નાન કરવા માંગતા હતા ત્યારે મારે તેમને રોકવાનો કોઈ અધિકાર નહોતો. મેં તેમનું અપમાન કર્યું છે. મેં તેમની અપશબ્દો બોલ્યા અને તેમને ખરાબ કહ્યું અને તેમને ગંગા નદીમાં સ્નાન કરતા રોક્યા. અધિકારીને સમજાઈ ગયું કે મશીનોની ખામીના રૂપમાં આપણે તેમનું અપમાન કરવાનું પરિણામ ભોગવી રહ્યા છીએ. હવે તેઓ જ અમારી સમસ્યાનો ઉકેલ લાવી શકશે. આપણે તેમની માફી માંગવી પડશે. ત્યારે બધા અધિકારીઓ એકસાથે રાધાનંદજી મહારાજ પાસે ગયા અને તેમના ચરણોમાં બેઠા અને હાથ જોડીને કહ્યું કે મહારાજ, અમને ખ્યાલ ન હતો કે તમે દૈવી સંત છો. અમે મોટી ભૂલ કરી છે. અમારે તમને સ્નાન કરતા અટકાવવા જોઈતા ન હતા. મહારાજ રાધાનંદજી હજુ પણ ખૂબ જ નમ્ર હતા અને અધિકારીઓને કહ્યું કે એવું જરૂરી નથી કે કોઈ સંત ચમત્કાર કરે તો જ તેને ગંગા નદીમાં સ્નાન કરવાની છૂટ આપવી જોઈએ. ગંગા નદી પર ઋષિમુનિઓનો પ્રથમ અધિકાર છે. મિત્રો, ત્યારે બધા અધિકારીઓએ તેમને હાથ જોડીને કહ્યું કે હવે તમે ગંગા નદીમાં સ્નાન કરી શકો છો. અમે તમારી સાથે જે વર્તન કર્યું અને દુર્વ્યવહાર કર્યો તે બદલ અમે માફી માગીએ છીએ અને અમે તમારા માટે ખૂબ જ દિલગીર છીએ. ત્યારે રાધાનંદજી મહારાજ સમજી ગયા હતા કે તમામ અધિકારીઓને તેમની ભૂલ સમજાઈ ગઈ છે. તમામ અધિકારીઓનું અભિમાન ઉડી ગયું છે. પછી રાધાનંદજી મહારાજે નમ્રતાપૂર્વક અધિકારીઓને કહ્યું કે તમે શા માટે ચિંતા કરો છો? હજુ સમય વીત્યો નથી. ફક્ત તમારી ઘડિયાળમાં સમય જુઓ અને મને કહો કે કેટલા વાગ્યા છે. જ્યારે બધા અધિકારીઓએ તેમની ઘડિયાળોમાં સમય જોયો ત્યારે તેઓ દરેક જણ ઊભા થયા અને ચોંકી ગયા અને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે તે સમયે સવારના 4 વાગ્યા હતા અને આટલો મોટો ચમત્કાર કેવી રીતે થયો તે કોઈ પણ અધિકારી સમજી શક્યું નહીં. રાધાનંદજી મહારાજે તેમના ચમત્કારથી સમયને કેવી રીતે ફેરવ્યો અને આટલો મોટો ચમત્કાર જોઈને બધા અધિકારીઓ આશ્ચર્ય પામી સ્તબ્ધ થઈ ગયા. તેઓ તેમના પગે પડ્યા અને બાબાના ગુણગાન ગાવા લાગ્યા. આ ચમત્કારિક ઘટના પછી બધાએ મહારાજનો સ્વીકાર કરી લીધો અને તેમની શરણમાં રહેવા લાગ્યા. ત્યારબાદ તે દરરોજની નિત્યક્રમ મુજબ સવારે 4 વાગ્યે ગંગા નદીમાં સ્નાન કરવા જતા.
હવે મશીનો પર અધિકારીઓએ ફરીથી કામ કરવાનું શરૂ કર્યું. મિત્રો, તે સમયે બધા અધિકારીઓને ખબર પડી ગઈ હતી કે મશીનો ફક્ત અને ફક્ત રાધાનંદજી મહારાજના આદેશની રાહ જોઈ રહ્યા હતા. તેઓએ બધા અધિકારીઓનું અભિમાન તોડ્યું અને ગંગા નદીમાં સ્નાન કર્યું અને મશીનો ફરીથી પહેલાની જેમ કામ કરવા લાગ્યા. મિત્રો, આ એક મોટો ચમત્કાર હતો જે તાજેતરમાં prayagrajના મહાકુંભમાં થયો હતો. વાસ્તવમાં મિત્રો, આ ભૂમિ ઋષિમુનિઓની ભૂમિ છે, આ સંતો અને ઋષિમુનિઓની ભૂમિ છે, જ્યાં ન તો તેમનું અપમાન થઈ શકે છે અને ન તો તેઓને હલકી કક્ષાનો ગણવામાં આવે છે. આ સંદેશ દેશના દરેક સંત માટે કંઈક ને કંઈક કરે છે અને ભક્તોને આધ્યાત્મિકતાના માર્ગ સાથે જોડે છે. આપણે પોતે પણ ક્યારે ભૂલવું નહીં કે કોઈએ તેમનું અપમાન ન કરવું જોઈએ અને તેમને ઓછું આંકવું જોઈએ નહીં. મિત્રો, આ સમગ્ર ઘટના વિશે તમારા વિચારો શું છે તે કૃપા કરીને અમને નીચેના કોમેન્ટ બોક્સમાં જણાવો. તેમજ જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. તો મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને હર હર મહાદેવ, જય ગંગા મૈયા.